ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું મોતીચૂર. તો તેના માટે મેં આ રીતે બેસન લઈ લીધું છે ચાળીને. હવે તેમાં આપણે થોડું થોડું પાણી મિક્સ કરતા જઈશું આ રીતે અને તેનું ઘટ બેટર બનાવી લઈશું. આ રીતે મિક્સ કરતા જવાનું છે. થોડું થોડું પાણી રેડતા જઈશું અને તેનું બેટર બનાવતા જઈશું આ રીતે. જુઓ, તો આ રીતે આપણે બેટર રાખવાનું છે. આ રીતે રબરની જેમ પડવું જોઈએ. બહુ ઢીલું નથી રાખવાનું કે બહુ કઠણ નથી રાખવાનું. આપણે ઝારામાંથી પડવું જોઈએ, એટલે આ રીતે બેટર રાખીશું. તેમાં આપણે કશું નાખવાની જરૂર નથી. ખારો કે સોડા જે તમે નાખો તેની પણ જરૂર નથી. આ રીતનું મેં ઝારું જે રેગ્યુલર આવે તે લીધું છે આપણે તેની બુંદી પાડવા માટે, અને તેલ પણ આ રીતે મૂકી દીધું છે સાઈડમાં ગરમ કરવા માટે. હવે આપણે આ ઝારો લઈ લીધો છે. હવે આપણે જે બેટર આ રીતે બનાવ્યું છે તેને આપણે આ ઝારામાં રેડી દેવાનું છે. આ રીતે જો, તેને જાતે આ રીતે પડવી જોઈએ બુંદી અંદર. જો, આ રીતે ધીમે ધીમે પડવું જોઈએ. તેવું તમારે બેટર રાખવાનું કે આ રીતે અંદર પડવું જોઈએ. આપણે ગેસ મીડિયમ ટુ લો રાખવાનો છે. આ રીતે બહુ ફૂલ ગેસ નથી રાખવાનો કે બહુ ધીમો નથી રાખવાનો. બીજું એ કે જ્યારે તમે બુંદી પાડી લો પછી જ્યારે ફરી તમે યુઝ કરો ત્યારે તેને સાફ કરીને વાપરવો. જો, આપણી બુંદી આ રીતે રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે કાઢી લઈશું તેલમાંથી. આ રીતે જો, એકદમ સરસ ક્રિસ્પી એવી થઈ છે ગોળ. જો, આ રીતે બુંદી બધી પાડવાની છે. તો આપણે આ રીતે બધી બુંદી પાડીને રેડી કરી લઈશું પહેલાં. બુંદી બનીને આ રીતે બધી રેડી થઈ ગઈ છે. હવે તેને આપણે ઠંડી થવા દઈશું થોડી વાર માટે. તો મેં આ રીતે ચાસણી પણ બનાવીને રેડી કરી લીધી છે. ચાસણી જો તમારે વિડીયો એની જોઈતી હોય તો આગળ મેં જલેબીની આપણે જે ચાસણી બનાવીએ છીએ તેવી જ ચાસણી બનાવવાની છે. તો આગળ જલેબીની મેં વિડીયો મૂકેલી છે, તેમાં તમે જોઈ શકો છો ચાસણી બનાવવાની રેસીપી. તો જો, આ રીતે ચાસણી પણ બનાવીને મેં રેડી કરી લીધી છે. જો તમને ના ખ્યાલ આવે તો તમારે એક વાડકીનું માપ લઈ લેવાનું મોરસમાં અને નાખી શકો, અને પાણી એટલા પ્રમાણમાં તમારે રેડવાનું જેટલું કે મોરસ ડૂબે તેટલું પાણી તમારે અંદર રેડવાનું છે. પછી તેને એક તારની ચાસણી કરવાની છે આપણે, બહુ જાડી કરવાની નથી. તમે જોઈ શકો છો આ રીતે એકદમ જો તેને તાર પણ નહીં કહેવાનું, એકદમ ખાલી તમારી ખાંડ ઓગળી જવી જોઈએ મતલબ. અને થોડી મેં ઇલાયચી અંદર એડ કરી છે, તેનો ફ્લેવર આવી જાય તેટલા માટે. તો જો આ રીતે બનાવીને મેં રેડી કરી લીધી છે ચાસણી તેની. તો હવે બુંદી આપણી ઠંડી થઈ ગઈ છે, તો હવે તેને આપણે મિક્સર જારમાં ક્રશ કરવાની છે. તો તેને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને એવી રીતે ક્રશ કરવાની છે. બહુ ઝીણી આપણે એકદમ કરવાની નથી, કારણ કે આપણે બુંદી ઓલરેડી મોટી પાડી છે. અને બુંદી તમારે આકાર નથી જોવાનો, તમારે ગમે તે રીતે તમે પાડી શકો છો, જે રીતે પડે તો એ પણ ચાલે, કારણ કે આપણે ઓલરેડી તેને પીસવાની છે, તો તેમાં પીસાઈ જશે, એટલે તો કોઈ અર્થ નથી તેનો કે વ્યવસ્થિત પડી ના પડી તેનું આ રીતે. તો હવે તેને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. આપણે આ રીતે પીસીને રેડી કરી લીધું છે. તેને આ રીતે આવું રાખવાનું છે, જોઈ શકો છો તમે. તેને અધકચરું થોડું રાખવાનું. હવે આપણે બધી બુંદીને તેવી રીતે પીસીને રેડી કરી લઈશું. તો બધું આપણે પીસીને રેડી કરી લીધું છે આ રીતે. તો હવે આપણે ચાસણીમાં તેને ડુબાડી દઈશું. આપણે ચાસણી થોડી હસેકી ગરમ કરી લઈશું આ રીતે. માપની ગરમ કરવાની, બહુ ફૂલ ગરમ નથી કરવાની. થોડી હસેકી ગરમ થાય ત્યાં સુધી તેને ગરમ કરી લઈશું. પછી ગરમ થયા પછી આપણે જે બુંદી પીસી છે તેમાં રેડી દઈશું. હવે આપણે ચાસણી આ રીતે ગરમ થઈ ગઈ છે, જોઈ લો. તો હવે તેને આપણે આમાં રેડી દેવાની છે આ રીતે. જો આપણે ચાસણી જરૂર પ્રમાણે રેડીશું. ચાસણી થોડી મારી વધારે છે. હવે તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. જુઓ, રેડ્યા પછી જરૂર પડે તેમ ચાસણી આપણે રેડતા જઈશું અને તેને મિક્સ કરતા જઈશું આ રીતે. બહુ જ તમારે રેડવાની જરૂર નહીં પડે, માપની તમારી બુંદી અંદર ડૂબે તેટલી જ તમારે ચાસણી રેડવાની છે આ રીતે. જોઈ શકો છો તમે આ રીતે તેને મિક્સ કરતું રહેવાનું ચાલુમાં આ રીતે. તે મિક્સ થયા પછી આપણે ઉપરથી થોડું આ રીતે ઘી નાખી દેવાનું. તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે ઘી નાખવાથી આ રીતે. અને જે આપણે મોતીચૂરમાં જે ચરકાટ આવે તે ઘીના લીધે જ આવે છે. તો આ રીતે તેને મિક્સ કરી લઈશું આપણે. આપણે કલરવાળી નથી બનાવી, આપણે પ્લેન બનાવી છે. તમે જો બહાર બજાર જેવું બનાવી હોય તો થોડો ફૂડ કલર પણ તમે એડ કરી શકો છો અંદર. ઓરેન્જ કલર જે આવે તે તમે નાખી શકો છો.
હવે તેને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું આ રીતે, જેથી કરીને આપણે બુંદીમાં ચાસણી બધી ભરાઈ જાય કમ્પ્લીટ, એટલા માટે. તો જો આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે તેને આપણે ફરીથી આ રીતે હલાવી કાઢીશું અને તેના લાડુ બનાવી દઈશું. જો આ રીતે માપની ચાસણી આપણે રેડવાની, બહુ દદરતી નહીં રાખવાની. આ રીતે થોડું છૂટું થઈ જવું જોઈએ અને ફૂલી પણ ગયું છે. જુઓ તમે આ રીતે જો. હવે તેને આપણે લાડુ બનાવી દઈશું. તો જો આ રીતે બધા લાડુ બનાવીને રેડી કરી લઈશું આપણે. તો આ રીતે આપણે બધા લાડુ બનાવીને રેડી કરી લીધા છે મોતીચૂરના. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.